સમાચાર, ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવામાં આવ્યું છે. જામનગરની સભામાં ગોપાલ ઇટાલિયા પર છૂટા જૂતાનો ઘા કરવામાં આવ્યાનો વીડિયો હાલ તો સામે આવ્યો છે. તો જામનગરમાં આમ આદમી પાર્ટીની સભા ચાલુ હતી, ત્યારબાદ એક વ્યક્તિ આવીને ગોપાલ ઇટાલિયા પર છૂટું જૂતું છે તે ઘા કર્યાના સમાચાર સામે આવ્યા છે. તો ગોપાલ ઇટાલિયા પર છૂટું જૂતું માર્યું છે, ત્યારબાદ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા તેમને માર મારવામાં આવ્યો છે. હાલ તો બબાલ પણ થયાના સમાચાર મળી રહ્યા છે. તો ગોપાલ ઇટાલિયાએ વર્ષ બે હજાર સત્તરમાં પ્રદીપસિંહ જાડેજા જ્યારે ગૃહમંત્રી હતા ત્યારે તેમણે જૂતું ફેંક્યું હતું, ત્યારબાદ એ જ ઘટના ફરી ગુજરાતમાં બની છે. તો જૂતું ફેંકવાનું રાજનીતિમાં સિલસિલો છે તે યથાવત જોવા મળ્યો છે. ગોપાલ ઇટાલિયા પર વ્યક્તિ દ્વારા હાલ તો જૂતું ફેંકવામાં આવ્યું છે, ત્યારબાદ કાર્યકર્તાઓ વચ્ચે આમને સામને બોલી બોલાચાલી પણ થયાના સમાચાર સામે આવી રહ્યા છે. ફરીવાર જણાવ્યું તો ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવાના સમાચાર મળી રહ્યા છે. જામનગરમાં આમ આદમી પાર્ટીની સભા દરમિયાન એક વ્યક્તિ સ્ટેજ પાસે આવીને ગોપાલ ઇટાલિયાની સામે જૂતું છે તે ફેંક્યું છે. બે હજાર સત્તરમાં પ્રદીપસિંહ જાડેજા પર પણ જૂતું ફેંકવામાં આવ્યું હતું. હાલ તો ફરી એ જ ઘટના ગોપાલ ઇટાલિયા પર બની છે.